લાગણીઓને ત્યાં જ રાખજો કે જ્યાં ભાવનાઓ નિસ્વાર્થ હોય. રડવાનું એમની સામે જ રાખજો કે જ્યાં આંસુની કિંમત હોય. ભરોસો અને સ્નેહ ત્યાં જ કરજો કે જ્યાં નિભાવવાની દાનત હોય. મળવા ત્યાં જ જવું કે જ્યાં આતુરતા અને પ્રતીક્ષા શબરી જેવી હોય. સાથ ત્યાં જ અપાય જ્યાં મરણ સુધીની સાથે ચાલવાની ખબર હોય. જો તમે કોઈને કામ આવ્યા હશો તો દુનિયા તમને યાદ કરશે. જો તમે કોઈને હેરાનગતિ આપી નહીં હોય તો તમારું જીવન બીજાનું પ્રેરણાદાયી બનશે. કારણ કે વ્યક્તિ સમર્પણ અને સ્નેહથી સ્મૃતિમાં રહે છે, સ્વાર્થથી નહીં. સમય ભલે બળવાન હોય, પણ જ્યારે સમસ્યા બળવાન થાય ત્યારે આપણી જાતને બળવાન કરજો. દુઃખી થવાથી કે દુઃખી રહેવાથી સમસ્યા જતી નથી. લડયા વગર ક્યારેય જીત હાંસિલ થતી નથી. જિંદગી સુંદર ત્યારે લાગે છે જ્યારે આપણને અપેક્ષા કરતાં આપવાનું વધુ ગમે. જીવન ત્યારે જ સુખી અને સારું બને છે જ્યારે ફરિયાદી નહીં પણ કોઈની યાદી બનીએ. સમજણ ત્યારે જ સાચી કહેવાય કે કેટલું સંભાળો છો એ નહીં, પણ કેટલું બગડવા નથી દેતા.